હે સદી હાચું છે મારું ઘરેણું.
પીવો તો પણ કોઈ મેળ આવે એમ નહીં. પૈસા નહીં, પીવા જાવ તું. આ પીધા વગર શું કરું? હા, પૈસા કોઈ બાકી હાલતું નહીં. આ કોકનું પોણી પોણી ભરવું કો તો લાકડા બાકડા લાવું તો કોક હાલે મને થોડું ઘણું પાલું, પણ એ હવે મારાથી થતું નહીં. હા.
ડોહો શું કરો છો? બેઠો.
દિલીપ,
કેમ મોશો મારો છો?
બે
બે હું નહીં બોલો, આ મોશો કેમ મારો છો?
10 રૂપિયા પડ્યા હોય તો હાલને.
ઓહો, તે શું હાલવાના? મજૂરી કોમ ધંધો નહીં કરતા આવડતું?
આ તો મારે ગોળી લાવી હતી માથાની, એટલે માથાની.
હાની ગોળી તો રૂપિયા નહીં આવે, ગોળી હું આવું એટલે લેતા આવું બજારથી.
એ તને ના આવડે એ ગોળી લેતા, માથાની લાવવાની, માથાની.
તો એટલે 10 રૂપિયા ગોળી ના આવે એમ કહો, દારૂ પીવો છે
દારૂ નહીં પીવો, માથાની ગોળી લાવી છે.
તો માથાની ગોળી.
નહીં
ગોળી હું લેતા આવું, 10 રૂપિયા નહીં મળે.
લાય કે 10 રૂપિયા હતો
ના, 10 રૂપિયા નહીં હાલવા, ગોળી હું લેતા આવું. દવાખાને આવું?
દવાખાને જ અમારે ગોળી લાવી હતી.
હળો, સરકાર લઈ જઈને નાહી દઉં.
નહીં જાવ મારે.
એમ કોણ તા પીવા દો ભાઈ.
આ બીડી લાય.
બીડી એ નહીં, એ બીડ પીવાતી છે? અમે ચો બીડ પીએ? બીડથી કેન્સલ થાય, બીડ ના પીવાય.
ઓય આખા કેન્સલ થઈ ગયા છે.
હો બરાબર, કોમ ધંધો કરો હાથા થઈ. દવાખાને આવું હેડો લઈ દઉં.
10 લાય કે પણ
10 નહીં, દવાખાને આવું એટલે લઈ દઉં, અને ગોળી લેવી એટલે આવું.
એ દવા કોમ ના આવે મારે.
ના ચમ આવે ગોળી?
મારે બીજી દવા લાવવાની છે.
તે દવાઈ તો મને ખબર પડી ગઈ, 10 રૂપિયા પોટલી લાવવી છે.
હવે પોટલી તમે બંધ કરે 2-4 વર્ષ થઈ ગયા.
એ તો બધા દારૂડિયા એમ જ કે મેં બંધ કરી, મેં બાધા લીધી,
દાદી તું હજી?
તો કોઈ સુધરતા નહીં.
હા જા.
અમનોમાં મસો બેહવા માંડી, કોક આઈને જોવો તોય સુધરો છો, આ સુધરો.
હા, પીધા વગર તો ચાલશે નહીં, પીવું તો પડશે જ. હા, પણ કના જોડે 10 રૂપિયા ઉછીના લઉં, કોઈ હાલતું નહીં. હા હા હા, 10-20 રૂપિયા કોઈ ઉછીના આલ્યો તો સારું હતું.
ના વેવાઈ, હા વેવાઈ, કેમ છો?
હા.
મજામાં?
હા, આવો, રામ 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 રામ.
હા હા, રામ રામ રામ.
બેહો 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 બેહો.
હા બે હા. અને શું કરો છો?
હા, આયો પણ ખરા ટાઈમે વેવાઈ આયો. હા, આવો વેવાઈ આવો.
હા હા
હા હા હા હા. ચાલ આયા તા?
હા, લાવ્યો તમારા સામે થડ્યો આવો.
એવું છે એમ ને? સારું થયું, સારું. લ્યો, હવે પોણી લાવતા, પોણી પાવું, પોણી પાવું.
હા, પાણી બાણી પાવો. શાંતિ.
અત્યારે તો તમે તમને પોણી પાવું.
હા હા,
હા, લ્યો વેવાઈ.
હા, તેમ હાથ ધરું છે તેમ?
વેવાઈ લખવા પડેલો છે ઓવે, એટલે હા, ખબર નહીં કે પીધો નહીં તેમાં તરુજા વસૂટી છે.
હે? ઓ
હા, કો બીજી શાંતિ? આમ શાંતિ છે ને?
હા, શાંતિ. હા
બરાબર બરાબર. આમ બધા મજામાં ને?
હા, બધા બધા તમારે છોડીએ મજામાં છે.
બસ તાર લ્યો. આમ કેવું છે આમ બધું?
હા,
આમ વાવેતર બાવેતર બધું સારું છે ને?
બધું બધું વાવેતર બાવેતર બધું સારું છે, કશું કોઈ ટેન્શન નહીં.
એવું છે એમ ને? આટલા સુધી આવ્યા હતા કે આગળ જતા હતા?
ના, આટલા સુધી આવે.
આ ભેગો થવા આવ્યા છો એમ ને?
આ પેલા બાજુના ગામમાં આવ્યો હતો ને, એટલે મુકો ભેગો થતા વેવાઈ હેડો.
હોય, ભેંસ લેવાની વાત કરતા ધીરી ને પેલી ભેંસ દુવાની કહેતા ધીરે જોવા આવ્યા હતા ને તમે?
ઓય, એ રીતે
હા, બરાબર બરાબર.
એટલે મુકો ભેગો થતા આવું.
હાસી વાત વેવાઈ, હાસી વાત.
હા હેડો, મારે મોડું થાય.
એટલે વેવાઈ બેહો કે ઘડીક વાર, શું આમ આયા છો તો થોડીક વાતચીત કરો. અને કદી તો સાફ પાણી કરવાનું નહીં, તારે પાસે સાફ પાણી કરો.
હે, આ પાણી તો પાયું ઘણું થઈ ગયું.
અલ્યા વેવાઈ બેહો, હજી આપણે જવાય છે, હજી ઉતાવળ શું છે કોઈ હેડો તારે.
ઉતાવળ તો બીજું કોઈ નહીં, મારે પેલા બાજુના ગામમાં આવ્યો હતો ને એટલે.
અલ્યા વેવાઈ બાજુના ગામમાં તો આપણે અહીંથી બે ડગલા હેડો એટલે બાજુનું ગામ છો, આખું 1 કિલોમીટર છે.
ના, એ જઈને આવ્યો પણ મારે મોડું થાય થોડું.
અલ્યા વેવાઈ બેહો તમે, અલ્યા વેવાઈ બેહો તો ખરી, વેવાઈ બેહો હજી તો હાલા હાલા જો હારા ના લાગો.
હા, મોડું થાય છે. ના ના, પાણી પીધું, પાણી પીધું.
હા, ચમ ગંગામાં?
શું કરો હો? હો મજા.
આ અમાર વેવાઈ છે.
વેવાઈ આયા હે?
ઓવે,
આવો આવો વેવાઈ આવો.
હા હા,
અમાર ગામના ગંગામાં પેલા ક્યાં ને ગંગામાં તમે નામ નહીં હોભળ્યું હોય, એ ગંગામાં છે.
ઓવા ઓવા, એમ
તાર વાયને તો 20 ભેંસું છે, તારે 2 બોર છે.
હે? ઓ
પૂછો તમે તો એક આધી ભેંસ રાખતા છો, પૂછો ખાલી.
ઘણું હા આપડે.
ના, હું તો ભેંસ જોવા આવ્યો તો આ બાજુના ગામમાં.
ઓવે,
હા,
હે, પણ મારે તો એકે નહીં વેચવાની હો હાલ.
એટલે વેસવા નહીં, અરે જોવા આયા તા.
મારે તો 20 20 દૂધણી હ.
હું તો બીજે જોવા આવ્યો તો બાજુના ગામમાં, એટલે હું કોઈ વેવાઈ ભેગો થતા આવું.
ના, આપડે તબેલો કર્યો હે.
આ તબેલો હોય
અને છોડ્યો કે નહીં?
આ તો 2-3 મહિનાથી બંધ છે પાછું.
બંધ હે એમ?
ઓવે, હો, આ વેવાઈ આયા છે તો થોડી વાતચીત કરો.
સુધરી જાય એમ તો સારું કહેવાય. લો.
વેવાઈ, આ વેવાઈ કે હેડું હેડું, મેં કીધું ના ના બેહો કે સુખ
ઓ ના ના, હવે રોટલા બોટલા ખરા, ટાઈમ થઈ ગયો રોટલા ખાવાનો.
હા, હવે ઈ તો સુખ દુઃખની થોડી વાતો કરે, વેવાઈ ભેગા થયા છે ને.
હે ના ના, વાત તો કરવી પડે ને હવે. આપણે આપણી બુન આલી હે તો ના કરવી પડે વાત?
ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
તાર આ એ જ છે ને, આપણે બુન આલી હે એ જ છે ને.
હા, ઉવે ઉવે, હીરા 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 એ
વાહ વાહ, એ જ
ઓવે એ જ છે ને.
ઉવે ઉવે ઉવે, હીરા જ છે.
હા, એ ઓળખાણ પડી આપણે. એટલે પૈણાવા આયા તા એટલે
આ છેક ચાણ આયા હતા.
એ જેઠ શું?
મને યાદ આયા.
હા, તમે તાર ભાડ્યા હશે, બોલો હેડો.
હા, પૈણાવા આયા ને તારા
હે હા,
હા
એટલે ઓળખ્યા. આ તબેલે જઈ હતી હોર રાખવા, જોવા જઈ હતી, ઓટો મારવો પડે કે.
હે, અને જો આ તબેલો તમારો હે
આ પાછળ જ છે.
તા ઉવે, હવે થોડા આગળ હેડે એટલે
હોવા, મોટો તબેલો, 20 ભેંસો મારે અને 15 ગાયો.
કેટલી ભેંસો? ઓહો, તા હું ત્યાં બાજુના ગામમાં ભેંસ જોવા આવ્યો હતો.
હા, પણ મારા તો એક ભેંસ વેચવા નહીં. કુના તો આયા તા
આ પેલા બાજુના ગામ ને પેલા
ગગા કાકા તો પેલા ગગા ભા નહીં પેલા આપડે, ઉવે ગગા બનતો.
ગગા ભાન તો.
ગગા પાન તો.
ઓ ના, આપડા તો નહીં. હારું હેડો તા બેહો.
હારું હો.
હવે રોટલા ખાંડા અને રોટલા ખવડાવજો મહેમાન ના.
હા, મારે જવું ના, મારે
નકા હેડો ઘેર.
અલા વેવાઈ, આ ગોમના
રોટલા ખાવાની અમારે મોડ થાય.
ના ના, હેડો ઘેર, નકા તૈયાર હો.
ના, મારે મોડ થાય, મારે જવું.
અલા હોભળો ગંગામાં, અમારી છોડીને જઈને કે અહીંયા તો રોટલા નતા ખવડાવવા, મારી આબરૂ નું શું કહો તારે?
હા હા હા. ના ના ના, જાય જ ને બાપા, આપણી આબરૂ જાય.
ના ના, રોટલા ખાવાની એ તો હું
આબરૂ હતા.
ના ના,
કહે, એ
અલ્યા વેવાઈ, રોટલા
ખાઈ જો
તો હું કહે,
ખાધા કર ના હેડાય.
ભાઈ, ખાઈ જજો.
અલે હું કહે,
અલા ભાઈ, ના હેડાય અમારી
અરે અમારે આ પસાજી દિલદાર હે માણસ, કદી ખાધા વગર ના મોકલે કોઈ નહીં.
તારે પાસે.
એ તો હું કહે કે તમે જબ્બર રાખતા હતા કે રોટલા ખાવાનું કહેતા, પણ મેં ના પાડી.
ના ના, બેહો.
અલ્યા બે
ના ના, બેહો, હું જઉં હવે. વાપરો, મારા મોડું થાય હો.
જો
બેસજો.
હવે
મારે મોડું થાય.
ના ના, ખાઈને જજો.
આ ખાઈ હવે.
ના, મારે મોડું થાય, મારે મોડું થાય, મારે મોડું થાય, મોડું થાય મારે.
અરે બે, અરે બેહો, અરે બે બેહો. અલ્યા વેવાઈ, ના જવાય એમનો ઘરે રોટલા ખાધા કે ના જવાય વેવાઈ.
અલ્યા હવે કોક તો આવશે ખા.
અલ્યા ના જવાય વેવાઈ, જવાતું છે. અલ્યા વેવાઈ બેસો, તમે બેસો બેસો બે.
હારો હારો, તમે આટલું બધું કહો તો હારું હારું બનાવો, હારું ખાવ બનાવો, ખાઈ જોડો, ખાઈ જોડો.
અલ્યા બેહો કે વેવાઈ, અમારી આબરૂનું શું કરો તાર? હા હા, બનાવો, બેહો તો ખરી, શું કામ વાતું કરો. પણ વેવાઈ, હું શું કહું છું, હું રોટલાની તૈયારી કરું હો.
હારું, હા હારું કરો, હારું. હા બનાવડો, હું બેઠો છોડો.
સારું, તમે બેહો બેહો હો, શાંતિ બેહજો. એ સારું હો.
એ હા,
ના, આ ભેંસા ઉપર ઠંડી પડે છે ને, એટલે હવે બધવા દેવા આગળ લે ને, હવે મજી દે.
કોને ચેવું કર્યું હે, જરાય ચોખ્ખું રાખતો નહીં. શી ખબર હું કરે હે, શી ખબર. આવ્યો યાર જો. એ દિલીપ, હું કરે હે ચમ આમ?
હા. હા. હા,
અલા તું હવે ચેટલા વાધા કરે
આ વાંધો ના, ભેંસના સાપરું ઉપર ઠંડી પડે તે આવ્યું બનતું તો હાદરું
પણ ઓભળકા. પણ હું એમ કહું કે ઢાળિયું બનાવી દે કે હારું.
જાળી બનાવું, પણ હાલ આ વેડા કટાવું ને કહું થોડો હિસાબ આવે ને પછી કહું પત્ર ડાયરેક્ટ પેલું કરી દઉં.
તાર તાર હા, પતરા બતરા બે ચાર હિંગલ મારીને ઉપર પતરા માર દે.
ઓવે. આ એટલે કે હાલ તો ટાઢે મળે કોક કરવું પડે.
આ જોજે બાપડી ચેવી થઈ જઈ ગયો હ.
ઓવે.
અને ખવડાવો ખવડાવો, કોક મારી નાખશો મારી ભેંસો તો જો.
આ લસકો લાઈ નાખ્યો, લસકો વાયો, પણ હજી ચીકુડી મેં નાનું છે.
તાર
આ બે વાટ વાટે એટલે.
તાર તો આ તો દૂધ આલવાનું બંધ કરી દીધું. અને તો તાર બીજી લાયો.
ઓવે. આ નહીં ના, પેલી તો નાની હતી ને પાડી આવવાની ઈરી હે.
હોવા હોવા વાની એ તો તારા તારા ભાઈના ઘેર નથી આલી, પાછી લાયો?
ના ના, એ તો લાઈ જ દઈ ભાઈના ઘરે બીજી આલી. ત્રણ હતી ને, એક નાનું લાવ્યો તો પેલું ભાગવું એ આલી દીધું ભાઈને.
બીજી આલી એમ? હોવા હોવા, આ લીધી હે ને. બે ચાર લાવી દો ભેંસો હવે ના હોય તો.
એટલે આ ઢાળી બનાવીને તો આ એડમ થોડું આવે ને એટલે ત્યાં બીજ લાવી.
હા, લોકો આખો દાડો વધા કરતો હોય હતું તારે.
ઓવે. એટલે આખો થોડું આપણે ઢાળે નહીં રહી કરતા ભેંસો કેવી રીતના રહી.
હમ હમ બોલો બીજું શું ગામના કોઈ સમાચાર?
એટલે ગામના કોઈ સમાચાર નહીં.
હું તો હમણાં 10 દાડા જાત્રા કરવા ગઈ હતી, એટલે હવે વળી હું હમણાં 2-3 દાડાથી તો કોઈ સમાચાર મળ્યા નહીં.
હા,
હવે ફરું હું, કોઈ સમાચાર કોઈ હારા ખોટા.
ગામમાં તો આપણા દાડો ગંડા હોય, ગામનો માણસો કેવા હોય તમને ખબર હે?
ચમ હું છે આ માણસોની વાત કરે.
આ પેલા પાછો ઓ હવારે કે મારા જોડે 10 રૂપિયા માંગતો હતો. હવે હું હોય કે મજૂરી કરી કરી ભેગું કરતો હોય અને મને કે 10 રૂપિયા આલજે, મારે તાવ આવ્યો, ગોળી લાવવી.
પણ હાલતન ઘેર મહેમાન આયા હો, મસ્ત મારો બેટો બેઠો બેઠો વાતો કરે.
કેમ?
કોક મહેમાન આપડે એમની બુન નહીં આલી પસા ભાઈની, તો એ વેવાઈ આયા અહીંયા, જેઠ આયા હે, તો મસ્ત વાતો કરે બેઠા બેઠા.
ઓહો,
હું હાલ બોલાઈને આવી હું.
તો હવારમાં મારો તો આમ ધરતો હતો, મને કે તાવ આવ્યો છે, ગોળી લાવી શકે, હું ગોળી હું લેતા આવું, મને તો એમ કીધું.
હા, અને મેં પૂછ્યું તો મેં કીધું તારે, મેં પીવા બીવાનું બંધ કે આપણે 2 મહિનાથી છોડી દીધું. સાચી વાત, પણ છોડ્યું હોય ને તો તારું તો આ કોક પેલા મહેમાન આયા કોક નહોતું ના કરે
સારું કે સારું કે તો એ તો ખબર નહીં, હવારે ધરતો હતો એ. અને આ તમે વાત સાચી,
તો હેડ તો ના હોય તો આપણે ફેર જતા. મેં તો કીધું મહેમાનને હેડ મારે ઘેર રોટલા કરું, તો કે હું ખવડાવું.
વાત સાચી, ગોમની આબરૂ જાય ગોમની.
આ આબરૂ જાય આપણા ઘરની સોડી આલેલી હ, તો ગામમાં પાંચ ગામમાં વાતો કરે માણસો કે આ શું કરતા હશે આ લોકો.
હા વાત સાચી. ઓવે કોક કરવું પડશે હવે.
ના ના હેડ જે તું હાલ મારા હંગાત હેડ, મારે તો કોઈ રોટલા ખાવાની જવું.
તમે મહેમાનને હેડો ખવડાવીએ ના હોય હો.
હેડ જે તું પેલા ઇજ્જતની આપણી આબરૂ હાચવવાની પેલા.
હા હા, મહેમાનને ના હોય તમારે ખ્યાલ લઈ તો ખવડાવો. હો હો હો. ઠેકાણું નહીં ના.
લા વેવાઈ, લા વેવાઈ, શું જ્યાં?
અલ્યા વેવાઈ વેવાઈ, શું બનાવું ખાવા?
હા હા, બનાવો તમારે જે બનાવો,
આમ શું ભાવશે તમને?
બનાવો તમારે જે બનાવો, શીરો બીરો જે તમારે બનાવો.
હા હા, શીરો બનાવું, પણ વાત થોડીક એવી છે, હવે કીધા જેવી નહીં.
હા, જેવી હે.
કે તો મને થોડી આમ શરમ જેવું આવે.
શું છે પણ વાત તો કહો, પણ વાત કીધા વગર ખબર પડશે મને.
અલ્યા વેવાઈ, વેવાઈ કહેવાય ને, પણ હવે કેવું પડશે. હું શું કહું, પૈસા પડ્યા હતા કબાટમાં અને મારી બધી ચાવી હતી ને, આ છે ચો પડી ગઈ, બરાબર?
હા હા હા, હા
એટલે હવે ના હોય તો હો બહે પડ્યા તમે જોડે. હવે તમે હેડો એટલે હમણાં પાછા આલું ચાવી તો.
હા, એમ તો સારું. હા, લે લે લે, તમે લે લે, લેતા આવજો, લેતા આવજો.
હા લાવો તાર વળી. ઓહો, આટલા તો ખૂબ થઈ, 400 રૂપિયા છે ને.
હા, ઘણા થઈ ગયા.
અરે રે રે, હવે હું શું કહું ભાઈ, હવે ચોખા ચીનો બનાવશો
હા, તમારે જે બનાવો હોય.
તમે, હું ઊંઘો, હું લઈને આવું ગામમાંથી, બરાબર? અને આ તો ભાઈ રાખું ને પાછા, હમણાં ચાવી ધરે ને એટલે તમને પાછા આલું.
હા, સારું
શું કીધું?
સારું સારું, વાંધો નહીં.
હો એ હારું હો, તમે લોબા થઈને હુઈ રહો હો, હું લઈને આવું.
હા હા, બહુ મોડું ના કરતા પા, મારે મોડું થાય પાવ.
શું કીધું? હા કોઈ અરે હમણાં જઈને તરત લઈને આવતા કેટલી વાર કોઈ હેડો? તો તમે રોટલા ખાધા વગર વેવાઈ જવાય ને, અમારે આબરૂ નું શું કોઈ હેડો તાર?
હારું સારું સારું, જતા હો.
હે, તમને રોટલા ના ખવડાવું ને તો અમારા ગામની આબરૂ ના આવે.
હા, હારું, જતા હો, જતા, આ જતા વાળો હું આવડો.
તમને કેવું લાગે કે રોટલા ના ખવડાવે વેવાઈએ? વેવાઈ હાચી વાત ખોટી વાત છે?
હા, ઊંઝો તો,
હા હા, પણ હુઈ જાજો. શું કીધું?
હા ઊંઝો હોય.
હા હા, હું જઈને આવું ગામમાં હો.
હારું, જતા.
અને ચોપડો પાછા છે ને કહેતા ને પાછા કોઈને કે પૈસા જે પૈસા લીધા હતા પાછા, તો પાછા આલું તમને પાછા.
હા હા, વાંધો, હા, કશું વાંધો નહીં.
શું કીધું?
હા.
બે ચાર દિન ઠપકાઈ દઉં તાર તો મેળ પડશે.
હે સદી હાચું છે મારું ઘરેણું.